ઉનાળાની સિઝનમાં શાકનો સ્વાદ ના ભાવતો હોય તો આ ચટણીને સાથે રાખશો તો તમે એકના બદલે 4 રોટલી ખાઈ જશો તેની ગેરંટી છે. અને ખૂબ જ એવા ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે, ઘરના સામાન સાથે અને ખૂબ જ ઓછા સમયમાં આ ચટણીનો ગોળો બનીને તૈયાર થઈ જતો હોય છે. અને એકવાર તમે બનાવીને મૂકી રાખશો તો 6 મહિના સુધી આ ચટણીના ગોળાને કંઈ પણ નહીં થાય. બસ તમારે આનો આનંદ જ ઉઠાવવાનો છે. કોઈ પણ મહેનત વગર આ ચટણી તમે બહુ જ સરસ સારી રીતે સાચવી શકો છો. તો તેના માટે અહીંયા મેં શેકેલા તલ, કાશ્મીરી લાલ મરચું, સિંગ તેલ અને મીઠું લીધું છે અને લસણ લીધું છે. તો આટલી ઓછી સામગ્રીમાં આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો અહીંયા મેં લસણ લીધું છે અને તમે જુઓ સારું એવું છે લસણ. તમારે કોઈ પણ જાતથી બગડેલું હોય તેવી રીતે નહીં લેવાનું. અને અહીંયા હું તમને લસણને કેવી રીતે ફટાફટ ફોલવું તેની ટ્રીક બતાવું છું. તો આવી રીતે ખલદસ્તામાં તમારે લસણને ઊંધું નાખવાનું અને થોડું એવું આવી રીતે છૂંદી લેવાનું. વધારે જોરથી નહીં, થોડું થોડું એવું છૂંદશો ને તો પણ તમારું લસણ ફટાફટ છોલાઈ જશે. જો હું તમને બતાવું છું એવી રીતે જુઓ, ફટાફટ છાલ એની નીકળી જશે. તો બસ આવી રીતે આપણે બધું જ લસણ ફોલી લઈશું. તો અહીંયા આપણે લસણને ધોવાનું નથી, બસ ફોલીને પછી તરત જ આપણે લસણની ચટણી બનાવવાની છે. તો મોઇશ્ચર હશે તો લસણની ચટણી બગડી જાય, એટલે આપણે બિલકુલ લસણને ધોવાનું નહીં. તો એમાં આપણે 1 ચમચી મીઠું નાખવાનું અને બસ આવી રીતે વાટવાનું છે. તો અહીંયા આપણે લસણને એકદમ પેસ્ટ જેટલું નથી વાટવાનું, પેસ્ટ નહીં બનાવવાની, પણ અધકચરું રાખવાનું છે. જુઓ હું તમને બતાવું, એકદમ સરસ રીતે છૂંદવાનું છે, બસ પેસ્ટ નહીં બનાવવાની. તો આવું આપણે અધકચરું વાટવાનું છે, જેમાં લસણનો ભાગ પણ તમને આખો દેખવા મળે એવી રીતે. તો બસ હવે એમાં આપણે 3 ચમચી કાશ્મીરી મરચું ઉમેરીશું. તો અહીંયા હું ઓછા પ્રમાણમાં ચટણી બનાવી રહી છું એટલે 3 ચમચી કાશ્મીરી મરચું ઉમેરી રહી છું. જો તમારે 6 મહિના સુધી વધારે પ્રમાણમાં ચટણી બનાવવી હોય તો તમારે અહીંયા 100 ગ્રામ મરચું અને તેની સામે તમારે 4થી 5 કળી લસણની લેવાની. કળી એટલે ગઠ્ઠા લસણના લેવાના અને મીઠું તમારે સ્વાદ મુજબ તેમાં તમારે ઉમેરવાનું છે. તો જુઓ અહીંયા કેટલું સરસ વટાઈ રહ્યું છે આપણું મરચું, મીઠું અને લસણ. બસ તો હવે તેમાં આપણે 1 ચમચી શેકેલા તલ ઉમેરીશું અને તેમાં આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. અને હવે આપણે સરસ રીતે તલ થોડા છૂંદાઈ જાય અને અધકચરા રહે એવી રીતે વાટી લઈશું.
તો અહીંયા તમે શેકેલા સિંગદાણા, શેકેલું જીરું અને શેકેલું કોપરું એટલે કે નારિયેળનું છીણ આવે તે તમે ઉમેરશો ને તો પણ આ ચટણી બહુ સરસ સ્વાદિષ્ટ બનશે. પણ જો તમારે ઓથેન્ટિક ટેસ્ટ જોઈતો હોય, જેમ મારા દાદી બનાવતા ચટણીનો ગોળો અને અમે જ્યારે પણ ખેતર જતા ભાથું લઈને ત્યારે આ ગોળો લઈને જતા, તેનો ટેસ્ટ હું તમને આજે બતાવું છું. તે રીતે બનાવવાનું હોય તો તમારે આવી રીતે બનાવવાનું. બસ ખાલી મરચું, મીઠું અને આ લસણ અને તલ લેવાના છે અને તેલ, સિંગ તેલ હોય ને તો તો ચટણી બહુ સ્વાદિષ્ટ લાગે. બાકી તમને જે તેલ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. તો બસ તલને આવી રીતે આપણે વાટી લીધા છે અધકચરા અને ફરીથી થોડું મિક્સ કરીને આવી રીતે ફરી થોડું ફરીથી વાટી લેવાનું. તો આપણી ચટણી બનીને તૈયાર છે. તો સરસ એવો સ્વાદ લાગતો હોય છે આ ચટણીનો, તો તમે એકવાર જરૂરથી બનાવજો. અને જુઓ, આપણી લસણની ચટણી ફરીથી વાટી એટલે બનીને તૈયાર છે. તો આ લસણની ચટણી તમારે એકવાર બનાવશો ને તો તમારે 6 મહિના સુધી ફ્રીજમાં સાચવી શકશો અને 2 મહિના સુધી ફ્રીજ વગર પણ સાચવી શકશો. તો તમારે અહીંયા લસણની ચટણી સાચવવી હોય તો તમારે તેલનું પ્રમાણ વધારે કરી દેવાનું. જો તમારે લસણની ચટણીને ફ્રીજ વગર સાચવવી હોય તો લસણની ચટણીમાં તેલનું પ્રમાણ વધારે કરી દેવાનું અને ગોળો વાળી દેવાનો અને કોઈ પણ કાચના જારમાં ભરીને મૂકી દેવાનું. જો આવી રીતે ગોળો વાળવાનો છે, હું તમને બતાવું તેમ. તો જ્યારે પણ તમે આ ગોળો વાળીને કાચની બરણીમાં ભરો ત્યારે તેમાં ગોળો વાળતી વખતે જ તેલ વધારે ઉમેરીને પછી જ ગોળો વાળવાનો, એટલે આપણો લસણની ચટણીનો ગોળો એવાનો એવો સરસ જ રહે. તો અહીંયા તમે અડધી ચમચી તેલમાં મેં આટલો લસણનો ગોળો બનાવ્યો છે. તો તમે જો વધારે પ્રમાણમાં બનાવતા હોય તો તેલ એ પ્રમાણે બનાવી દેવાનું, નાખી દેવાનું અંદર અને ચટણીનો ગોળો આવો બનાવી દેવાનો સરસ. તો લસણની ચટણી જો તમારે શાક બનાવો ને ત્યારે તેમાં તમારે 1 ચમચી લસણની ચટણી જો તમે શાકમાં ઉમેરશો તો તમારું શાકનો સ્વાદ બમણો સરસ એવો વધી જશે. અને જમતી વખતે જો તમારે લસણની ચટણીને શેકીને ખાવી હોય તો આ લસણની ચટણી 1 ચમચી લેવાની, કોરી ચમચી લેવાની, એકદમ મોઇશ્ચર વગરની, અને 1 ચમચી ચટણીને લઈને 4 ચમચી પાણી તેમાં ઉમેરવાનું અને ધીરા તાપે શેકી લેવાની. તો તો તમારે કોઈ પણ શાકની જરૂર પણ નહીં પડે. રોટલી, પરોઠા, રોટલા સાથે તો આ ચટણીનો સ્વાદ જબરદસ્ત હોય. તો આ ચટણી એકદમ મસ્ત મજાની બનીને તૈયાર છે. તો તમે જરૂરથી એકવાર બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે બનાવી કે નહીં, કે પછી ક્યારે બનાવો છો. તો આપણી લસણની ચટણી આવી સરસ મજાની બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય, મારી દાદીની રેસીપી, તો તમે જરૂરથી બનાવજો. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મારી ચેનલને. અને હા, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.